નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે jaymomaidigital ચેનલમાંથી. તો મિત્રો, આજે આપણે તનોટ માતાની સાચો ઇતિહાસ વાર્તા કહેવા જઈશું કે 1971ની વાત છે. મિત્રો, તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આજે તમને ખબર પડશે કે રાજસ્થાનમાં તનોટ માતા બનીને આઈ હિંગલાજ 1971માં પાકિસ્તાનથી પડેલા પરમાણુ બોમ્બોને ફૂટવા નથી દીધા. રણનો એ વિસ્તાર જ્યાં બસ સોનેરી રેતીનો વિશાળ સમુદ્ર છે દેખાય છે. દિવસ દરમિયાન સળગતો સૂર્ય પૃથ્વીને બાળી નાખતો હોય એવું લાગે છે અને રાત્રે ટાઢા પવનો તમારા હડ્ડીઓને જમાડી નાખે એવું લાગે છે. અને ઉજ્જડ રણમાં ના હૃદયમાં તનોટ માતાનું મંદિર અને તનોટ ગામ આવેલું છે. એક આવો ગઢ જ્યાં બસ ઈંટો અને પથ્થરોથી બનેલું નથી, પણ શ્રદ્ધા અને શક્તિનું પ્રતીક પણ છે. એવું કહેવાય છે, તનુરામ ભાટીએ વિક્રમ સંવત 887ની આસપાસ અહીં એક શહેર સ્થાપ્યું હતું. તે સમયે મહામાયા આઈ હિંગલાજ તેમની સ્વપ્નમાં પ્રગટ થયા અને કીધું કે તનુરામ, હું હિંગળાજ છું. માતાજી બોલ્યા કે દીકરા, મારે તારે દેશમાં વિરાજમાન થવું છે અને જો મને તું બેસાડે તો હું હિંગળાજ તારા દેશમાં તનોટરાય માતાના નામથી પૂજાશું અને તને મંજૂર હોય તો તનોટ માતાના નામથી એક શહેરનું નિર્માણ કરાવ અને મારા મંદિર બનવાડ. જો પછી તારા દુશ્મનોને ઊભા ના ઊભા ગળી ના ખાઉં તો મારું નામ પણ હિંગળાજ નહીં. તનુરામ પણ માતાજીનો પરમ ઉપાસક હતો અને માતાજીની આશીર્વાદ એનું જન્મ થયું હતું. તેને પોતાનું સૌભાગ્ય માનીને તનુરામે તનોટ શહેરની સ્થાપના કરી અને તનોટરાય માતાના મંદિરની સ્થાપના કરી. અહીં તનોટ માતા માં શ્રદ્ધાનો પ્રકરણ શરૂ થયો. રાજસ્થાનની લોકકથાઓ અને કવિતાઓમાં તેનું વિપુલ પ્રમાણમાં વર્ણન કરવામાં આવ્યું છે કે કવિ લખે છે, તકત વડોમાં તે મળો તારે ભગત તણોત, ગઢ ઘડિયાલ રી ગરવી કાલે ડુગર કોટ. એટલે મિત્રો, તનોટ માતાનો કિલ્લોનો સૌથી મોટો સિંહાસન છે જે ભક્તિની અને શ્રદ્ધાથી ભરાયેલો છે. તનોટ બસ એક મંદિર જ નહીં મિત્રો, તે ભાટી સામ્રાજ્યની પહેલી રાજધાની હતી. મિત્રો, રાજા કેહરની રાણીના સ્વપ્નમાં આદેશ આપ્યો હતો હિંગળાજ માતાએ કે તારા દીકરાનું નામ તું તનુ રાખજે અને હું તારા દીકરાને સાથે સદા સર્વદા હું હિંગળાજ રખોપા કરી અને ભવિષ્યમાં મારા નામનું શહેર બસાવવામાં આવશે.
ત્યારેથી માતાજીનો મહિમા વધવા લાગ્યો. ભાટી રાજા વિજયરાજ પ્રથમ તનોટ માતાના પરમ ઉપાસક બન્યા. જ્યારે સિંધના મુસ્લિમ આક્રમણ કર્યો હતો, વિશાળ સૈન્ય સાથે હુમલો કર્યો, ત્યારે વિજયરાજ માતાના શરણે જઈ આટલું કીધું કે મારી જબરી જોરારી આઈ તનોટ, જો માડી આજે હું આ યુદ્ધમાં વિજય થઈ જાઉં તો હું મારું માથું તારા ચરણોમાં અર્પણ કરીશ. માતાજીની કૃપાથી વિજયરાજ વિજય બની ગયો. તેણે પોતાનું વચનનું પાળવું પડતું તો હતું મિત્રો. તે તલવાર લઈને દેવીના મંદિરમાં પહોંચ્યો અને પોતાનું માથું કાપવા લાગ્યો. એટલા જમાં આકાશવાણી થઈ, અવાજ આવ્યો કે ના વિજયરાજ, તારી ભક્તિમાં હું સ્વીકાર કરી લીધી છે, તારું માથું ના કાપ. આ તનોટરાય માતા પ્રકટ થયા અને કે દીકરા, માથું ના આપ દીકરા મારા. તનોટ માતા વિજયરાજને એક સોનાનું બંગડિયું આપ્યું. માતાજી કહ્યું, જ્યારે પણ યુદ્ધ હોય ત્યારે તેને પહેરી યુદ્ધમાં ઉતરજે. આ એક સાથે હજારો તલવારોની શક્તિ ભરી નાખશે. હું પોતે તારા ઘોડલાની કનોતીમાં પક્ષી બની બેસી જઈશ અને તમારી હંમેશા વિજય કરાવું તો જાણજો કે તનોટની તનોટરાય માતા બોલી હતી. ત્યારે વિજયરાજ ચુડલા વિજયરાજ તરીકે ઓળખાવામાં આવ્યા. તે શુભ પક્ષીનું પ્રતીક આજે પણ જેસલમેરના રાજ દરબારમાં રાજ્ય પ્રતીક સિક્કાઓ અને પરંપરાઓ માથે અંકિત છે. સમય પસાર થયો અને પણ તનોટ માતાનો મહિમા વધતો ગયો. અહીં આવતા દરેક ભક્ત એવી શ્રદ્ધા સાથે આવતા હતા કે મા તનોટ મારી રક્ષા કરશે. અહીં દરરોજ ભજન અને કીર્તન કરવામાં આવતા હતા. વિશાળ મેળાઓ ભરાતા હતા અને આસપાસના ગામોમાં માતાના ચમત્કારોની વાર્તાઓ ગુંજી ઉઠી હતી. લોકો કહેતા હતા, જે કોઈ તનોટરાય માતાના દરબારમાં આવ્યું છે નિરાશ થઈ પાછું ના ફરતું. મિત્રો, 1965માં પણ માતા તનોટરાયની કૃપા બની. સ્વતંત્રતા પછી પણ સરહદ પર સ્થિત જે કારણે વિસ્તાર સંવેદનશીલ રહ્યો હતો. જો 1965માં પાકિસ્તાનને ભારત માથે હુમલો કર્યો. સરહદને આપણી અડીને આવેલા આ વિસ્તાર યુદ્ધનું મેદાન બની ગયું. અને મિત્રો, પક્ષી તો ત્યાં તો પછી તો લેફ્ટનન્ટ કર્નલ જસવંત સિંહના નેતૃત્વમાં ભારતીય સૈનિકો આવ્યા અને તનોટ માતાના ચરણોમાં ઊભા રહ્યા. પાકિસ્તાનની સેના સૈનિક હજારો પરમાણુ ગોળા છોડ્યા, પરંતુ એક યુદ્ધ એક અદ્ભુત ચમત્કાર થયો. સેંકડો ગોળા તનોટમાં પડ્યા પણ એક પણ ના ફૂટ્યો. સૈનિકોએ તેને માતાજીનો આશીર્વાદ માન્યો. તેઓ તનોટરાય માતાના દરબારમાં નમન કર્યું અને કહ્યું કે માડી, જો અમે અમારી સાથે છો, તમે અમારી સાથે છો તો કોઈ અમને હરાવી શકશે નહીં.
ભારતે યુદ્ધમાં ભવ્ય વિજય મળ્યો. અને મિત્રો, 1971માં યુદ્ધ અને લોંગેવાલાની અમર વાર્તા છે મિત્રો, પરંતુ ખરો ચમત્કાર થયો. 1971ના યુદ્ધમાં પાકિસ્તાને ફરીથી હુમલો કર્યો અને લોંગેવાલાની ચોકીમાંથી ઘેરી લીધી. ભારત પાસે માત્ર 120 સૈનિકનું બળ હતું અને પાકિસ્તાન સેના પાસે 3000થી વધારે ટેન્ક, સૈનિકો અને વાહનો હતા. પરિસ્થિતિ જોતા એવું લાગતું હતું કે આજે ચોકી ટકી શકશે નહીં. અને રાતનો સમય હતો. સૈનિકોએ માતા તનોટને યાદ કરીને કહ્યું, માતા, જો આજે અમે આ યુદ્ધ જીતશું તો ઘણા બધા માસૂમોનો જીવ બચશે. માડી, તું આટલી આટલી જબરી હોય ને તો અમારો સાથ આપજે, સવાર સુધી રોકી રાખજે. પછી તો સૈનિકોને એક વિચાર આવ્યો. પૂરા રણમાં લેન્ડમાઇન વસાવ્યા પણ એક કમ લેન્ડમાઇન પણ મિત્રો કમ પડી ગયા, તો ટિપ્પણો વસાવી નાખ્યા અને પાકિસ્તાનની ટેન્કો ફૂટવા લાગી. મિત્રો, પાકિસ્તાન ટેન્કો આગળ વધતા પણ અચાનક રેતીના ટેકરામાં ફસાઈ ગઈ અને તોપમાંથી ગોળા છોડવામાં આવેલા હતા. સેંકડો બમ ગોળા પડ્યા પણ ફરીથી એ ચમત્કાર થયો, તે ફૂટ્યા નહીં. આ મંદિર પરિસરમાં આવેલા સંગ્રહાલયમાં રાખવામાં આવેલા છે. પછી તો સવાર પડતા ભારતીય વાયુસેનાએ હુમલો કર્યો અને પાકિસ્તાન સેનાને ભાગવું પડ્યું. અને ઇતિહાસ સાક્ષી છે કે આ તે દિવસે તનોટ માતાએ ભારતીય સેનાનું સન્માન બચાવ્યું હતું. ત્યાં સમયે ભારત દેશ એકલું પડી ગયું, કોઈ પણ બીજા દેશનો સહાયતા નથી. પણ પાકિસ્તાન સાથે અમેરિકા પણ હતું, બધા મોટા મોટા દેશ હતા. ત્યાં બધા ટેન્કોનું કબ્રસ્તાન છે મિત્રો. આજે પણ તનોટ માતાનું મંદિર બીએસએફની દેખરેખમાં છે. મિત્રો, સૈનિકો અહીં દરરોજ પૂજા કરે છે. આ માત્ર એક મંદિર નહીં, પરંતુ દેશભક્તિ અને શ્રદ્ધાનો સંગમ છે. આજે પણ પાકિસ્તાન દ્વારા છોડવામાં આવેલા પરંતુ ફૂટ્યા ન હોય હોતા એ બમ આ ગોરા મંદિરમાં આવેલા છે. દરેક ભારતીયની છાતી તેમને જોઈને ગર્વથી ફૂલાઈ જાય છે. તનોટ માતાની ગાથા સિર્ફ રાજસ્થાન કે જેસલમેરની નથી, તે ભારતના અત્યાનું પ્રતીક છે, આત્માનું પ્રતીક છે. આ વાર્તા આપણને કહે છે કે જ્યારે શ્રદ્ધા સાચી હોય અને નિશ્ચય શુદ્ધ હોય તો ત્યારે કોઈ પણ શક્તિ આપણને હરાવી શકતી નહીં. અને મિત્રો, આજે પણ પાવન રણની તે સોનેરી રેતીમાં કહે છે કે આ ધરતી માત્ર વીરોની નથી, આ ધરતી દેવીનો રક્ષણમાં છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો jaymomaidigital ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં, કારણ કે આવા વિડીયો આ ચેનલ માટે જરૂર રોજ ને રોજ અપલોડ થશે. પણ એક સુધી હું રોજ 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 વિડીયો અપલોડ નથી કરી શકું મિત્રો, કેમ કે મારે એક્ઝામ છે ફોર્થ ગ્રેડના.
અને મિત્રો, તમારા એક સબસ્ક્રાઈબથી મને ઘણો મોટો સપોર્ટ મળી જશે. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી મારું મનોબળ બઢશે અને એવા અદ્ભુત ચમત્કારો તમારા સામે પ્રસ્તુત કરી. અને તમને વિશ્વાસ ન થતો હોય તો ગૂગલ કરીને જોઈ લેજો કે તનોટ માતાનો ઇતિહાસ. કેમ કે હું રાજસ્થાનનો વાસી છું મિત્રો, અને મને ગુજરાતી, હું ગુજરાતના નજીક મારો ગોમ છે, એટલા માટે મને ગુજરાતી બહુ ઘણી ગમે છે. તો મિત્રો, મને વિદા આપો અને તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય તનોટરાય માતા મિત્રો, જય મેલડીમાં, જય દશ.